નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. વડાલી તાલુકાના નવી મહોર પ્રાથમિક શાળામાં શિક્ષકને અચાનક એટેક આવતા મોત નીપજ્યું. વડાલી તાલુકાના નવી મહોર પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવતા નગીનભાઈ સોમાભાઈ સુથાર, ઉંમર વર્ષ સત્તાવન ને આજે શાળામાં અચાનક દુખાવો થતાં જાણ કરતા શાળાના આચાર્ય આવી પહોંચ્યા હતા. શાળાના આચાર્ય રાવલ સાહેબે ગામના સરપંચને જાણ કરતા સરપંચ દ્વારા તુરંત જ એકસો આઠ બોલાવીને શિક્ષકને વધુ સારવાર અર્થે વડાલી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તબીબે તેમને મૃત જાહેર કર્યા હતા. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા. મૃત્યુ અચાનક કઈ રીતે થયું?
આજ રોજ મારી શાળામાં સુથાર નગીનદાસ સોમાભાઈ રિસેસના અરસામાં વર્ગની અંદર હતા અને એમને દુખાવાની ફરિયાદ કરી અને તાત્કાલિક એટ અ ટાઈમ એમને બેસી ગયા અને એમનો પેટમાં દુખાવો થતો. અમે ઘણી કોશિશ કરી પણ ત્યાં તે બોલી શકતા ન હતા. અમે તાત્કાલિક ગામના સરપંચનો સંપર્ક કર્યો અને એકસો આઠ બોલાવી, એકસો આઠ આવી ગયા અને અમે અત્યારે વડાલી સિવિલ હોસ્પિટલ આવી ગયા.
ઓકે.